શ્રી સરભોણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત એન.બી. પટેલ સરભોણ વિભાગ સાર્વજનિક હાઈસ્કૂલ આયોજિત volleyball T20 cricket tournament DN Patel કપનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર રાજેન્દ્રસિંહ, વોટરમેન ઓફ ઇન્ડિયા અને મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર ઇન્દિરા ખુરાના, ચેરપર્સન, તરુણ ભારત સંઘ તથા સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ આર પટેલ, મંત્રી શ્રી મનીષકુમાર પી પટેલ અને શૈક્ષણિક અગ્રણી અજીતસિંહ સુરમાની તથા સ્પર્ધામાં આયોજકો એનઆરઆઈ હસમુખભાઈ પટેલ સરભોણ અને તરુણભાઈ પટેલ બંગુમરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના સંકુલના મહેમાનો, બાળકો ઉપર ઉપસ્થિત રહ્યા હતા. વોટરમેન ઓફ ઇન્ડિયાથી ઓળખાતા ડૉક્ટર રાજેન્દ્રસિંહ દ્વારા જીવનમાં પાણીનું મૂલ્ય કેટલું છે એના વિશે માહિતી આપી હતી. છેલ્લા 10 વર્ષના કાર્યકાળ દરમિયાન 128 દેશની મુલાકાત કરી હતી. ડૉક્ટર રાજેન્દ્રસિંહ પાણી બચાવવા માટે આવનાર પેઢીને કઈ રીતે માર્ગદર્શન આપી શકાય તે વિષય પર શિક્ષકો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને રાજસ્થાન ચંબલ ઘાટી વિસ્તારમાં ડૉક્ટર રાજેન્દ્રસિંહના માર્ગદર્શનના દર્શન હેઠળ પાણી બચાવવાના અનેક કાર્યક્રમો કર્યા, જે સંભવ થયા હતા. વોટરમેન તરીકે ઓળખાતા રાજેન્દ્રસિંહ દ્વારા પાણી બચાવવા માટે ખૂબ જ સારું પ્રેરણાત્મક માર્ગદર્શન શાળાના વિદ્યાર્થીઓને આપ્યું હતું.